નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. પાકિસ્તાન અને અફઘાનિસ્તાન યુદ્ધ વિરામ ઉપર સંમત થયા છે. કતારના દોહામાં યોજાયેલી વાટાઘાટો દરમિયાન યુદ્ધ વિરામનો નિર્ણય લેવામાં આવ્યો છે. તુર્કીની મધ્યસ્થી હેઠળ થયેલી આ વાટાઘાટોનો ઉદ્દેશ્ય અઠવાડિયાથી ચાલી રહેલા ભીષણ સરહદ સંઘર્ષનો અંત લાવવાનો છે. કાબુલ પ્રતિનિધિ મંડળનું નેતૃત્વ અફઘાન સંરક્ષણ પ્રધાન મુલ્લા મોહમ્મદ યાકુબે કર્યું હતું, જ્યારે પાકિસ્તાનનું નેતૃત્વ સંરક્ષણ પ્રધાન ખ્વાજા આસિફે કર્યું હતું. એટલે કે હવે યુદ્ધ પૂર્ણ થઈ ચૂક્યું છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચોપન વર્ષે બાકે બિહારી મંદિરનો ખજાનો ખુલ્યો છે. મથુરાના પ્રસિદ્ધ બાકે બિહારી મંદિરના ખજાનાનો રૂમ ચોપન વર્ષ બાદ ધનતેરસે ખોલવામાં આવ્યો. પોલીસ બંદોબસ્ત વચ્ચે અને સમગ્ર પ્રક્રિયા કોર્ટના આદેશ હેઠળ કમિટી દ્વારા કરવામાં આવી. રૂમમાં પાણી, કીચડ અને ઉંદર જોવા મળ્યા, પરંતુ અંદરથી ઠાકોરજીની પૂજામાં ઉપયોગમાં થતી પ્રાચીન ચાંદી અને તાંબાના વાસણો, કળશ અને સામગ્રી હોવાની ચર્ચા શક્યતા છે. સફાઈ બાદ આ વસ્તુઓ શ્રદ્ધાળુઓ અને મીડિયા સમક્ષ રજૂ કરવામાં આવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં બેવડી ઋતુનો અહેસાસ, વરસાદની હજુ પણ આગાહી. રાજ્યમાં હાલ બેવડી ઋતુની અસર જોવા મળી રહી છે. સવારે અને રાત્રે ઠંડી અને બપોરે ગરમી અનુભવાય છે. હવામાન વિભાગે ડાંગ, તાપી, નવસારી, વલસાડ અને દમણમાં હળવા વરસાદની શક્યતા વર્ણવી છે. વીસથી બાવીસ ઓક્ટોબર દરમિયાન રાજ્યમાં મધ્યમ વરસાદ પડી શકે છે. દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદી ઝાપટાની શક્યતા રહે છે. અમદાવાદ સહિત વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ રહેશે. નવેમ્બરથી ઠંડી જોર પકડશે અને શહેરીજનોને ઠંડીનો અહેસાસ થશે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજકોટમાં સડેલી બદામ વેચતો વેપારી ઝડપાયો છે. રાજકોટમાં દિવાળીના તહેવારો દરમિયાન ફૂડ વિભાગે ડ્રાયફ્રૂટ વેપારીઓ ઉપર ચેકિંગ હાથ ધર્યું છે. રવિરત્ન પાર્ક ચોક પાસે આવેલી ગોકુલ એન્ટરપ્રાઇઝ પેઢીમાં તપાસ દરમિયાન ત્રણસો ને પચીસથી લઈને ત્રણસો ને પચાસ કિલો જેટલો સડેલો બદામનો જથ્થો મળી આવ્યો છે, જેની કિંમત આશરે બે લાખ રૂપિયા હતી. માનવ આહાર માટે અયોગ્ય હોવાનું વેપારીએ સ્વીકારતા જથ્થાને સ્થળ ઉપર નાશ કરવામાં આવ્યો હતો. વેપારી લાયસન્સ વિના વેચાણ કરતો હોવાનું પણ સામે આવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બુરખા ઉપર પ્રતિબંધ, ચાર લાખ સુધીનો દંડ. પોર્ટુગલની સંસદે સાર્વજનિક સ્થળોએ બુરખા અને નકાબ પહેરવા ઉપર પ્રતિબંધ મૂકતો વિધેયક પસાર કર્યો છે. આ કાયદા મુજબ નિયમ તોડનારને બસોથી ચાર હજાર યુરો, એટલે કે ભારતીય કરન્સીમાં આશરે વીસ હજારથી લઈને ચાર લાખ સુધીનો દંડ થઈ શકે છે. જો કોઈને બળજબરીથી બુરખો પહેરાવવામાં આવશે તો ત્રણ વર્ષ સુધીની સજા થઈ શકે છે. વિમાન, રાજનયિક પરિસરો અને ધાર્મિક સ્થળે આ પ્રતિબંધ લાગુ નહીં થાય. પ્રમુખની મંજૂરી બાદ આ કાયદો અમલમાં આવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ધનતેરસ ઉપર એક લાખ કરોડની ખરીદી થઈ છે.
આ ધનતેરસ પર લગભગ એક લાખ કરોડની ખરીદીએ નવો રેકોર્ડ બનાવ્યો છે. સાઠ હજાર કરોડનું સોનું અને ચાંદી વેચાયું, જ્યારે વાસણો અને રસોડાની વસ્તુઓ પંદર હજાર કરોડ, ઇલેક્ટ્રોનિક્સ આઇટમ દસ હજાર કરોડ અને સજાવટ અને પૂજાની વસ્તુઓ ત્રણ હજાર કરોડનું વેચાણ થયું છે. કારમાં મારુતિ સુઝુકીએ સૌથી વધુ એકાવન હજાર યુનિટ વેચ્યા છે, જ્યારે હુન્ડાઈએ ચૌદ હજાર કાર વેચી તેવી અપેક્ષા છે, જે ગયા વર્ષ કરતાં વીસ ટકા વધુ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જમ્મુ કાશ્મીરને રાજ્યનો દરજ્જો આપો. જમ્મુ અને કાશ્મીરના મુખ્યમંત્રી ઓમાર અબ્દુલ્લાએ રાજ્યનો દરજ્જો આપવાની માંગ ઉઠાવી છે. તેમણે કહ્યું છે કે બીજેપી સાથે આ મુદ્દે કોઈ સમાધાન નહીં થાય. અબ્દુલ્લાએ યાદ અપાવ્યું છે કે કલમ ત્રણસો ને સિત્તેર રદ કરતી વખતે સંસદે ત્રણ પગલાં દર્શાવ્યા હતા: સીમાંકન, ચૂંટણીઓ અને રાજ્યનો દરજ્જો. હાલ સીમાંકન અને ચૂંટણીઓ પૂર્ણ થઈ ગઈ છે, પરંતુ રાજ્યનો દરજ્જો હજુ આપવામાં આવ્યો નથી. તેમણે કેન્દ્ર સરકારને વચન પૂર્ણ કરવાની અપીલ પણ કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારત સાથે યુદ્ધ થશે તો પરમાણુ બોમ્બ ઝીકતા વાર નહીં લાગે તેવું પાકિસ્તાને જણાવ્યું છે. પાકિસ્તાન આર્મી આસિફ મુનીરે અબોટાબાદના કાકુલ મિલિટરી એકેડેમીમાં કેડેટ્સના પાસિંગ આઉટ સમારંભમાં ભારત વિરુદ્ધ ઉશ્કેરણીજનક નિવેદન આપતા કહ્યું છે કે ભારતની ઉશ્કેરણીનો પાકિસ્તાન જડબાતોડ જવાબ આપશે. પરમાણુ શસ્ત્રોથી સજ્જ વાતાવરણમાં યુદ્ધ માટે કોઈ જગ્યા નથી. પાકિસ્તાન ડરશે નહીં. મુનીરે ભારતને ચેતવણી આપી છે કે પરમાણુ શક્તિ ધરાવતા દેશ સામે યુદ્ધનો કોઈ અર્થ નથી. તેના જવાબમાં ભારતે પણ તેનો જવાબ આપી દીધો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો માતા પિતાની સેવા નહીં કરનાર કર્મચારીઓનો પગાર કપાશે. તેલંગાણામાં મુખ્યમંત્રી રેવંત રેડ્ડીની સરકારે સરકારી કર્મચારીઓ માટે નવો કાયદો લાવવાની જાહેરાત કરી છે. આ કાયદામાં જો કોઈ સરકારી કર્મચારી માતા પિતાની સેવા નહીં કરે તો તેના વેતનમાં દસથી પંદર ટકાની કપાત કરવામાં આવશે. કપાત કરેલી રકમ સીધી કર્મચારીના માતા પિતાને આપવાની જોગવાઈ કરવામાં આવશે, જેથી વૃદ્ધોને લાભ મળે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અયોધ્યામાં દીપોત્સવ, બે નવા વિશ્વ રેકોર્ડની તૈયારીઓ થઈ ચૂકી હતી. અયોધ્યામાં આ વર્ષે દીપોત્સવ દરમિયાન બે વિશ્વ રેકોર્ડ બનવાની તૈયારી હતી. સરયુ ઘાટ પર એકવીસો ભક્તોએ આરતીમાં ભાગ લીધો, જે અત્યાર સુધીની સૌથી મોટી સંખ્યા ગણવામાં આવી રહી છે. સાંજે છપ્પન ઘાટ પર છવ્વીસ લાખથી વધુ દીવા પ્રગટાવીને નવો રેકોર્ડ બનાવવામાં આવ્યો. ત્રીસ હજાર સ્વયંસેવકો દ્વારા ઓગણત્રીસ લાખ દીવા ગોઠવવામાં આવ્યા અને ગિનીઝ ટીમ ડ્રોનથી ગણતરી કરી હતી. સાંજે દીપ પ્રજ્વલન સાથે લાઇટ શો પણ યોજાયો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દીવા અને મીણબત્તીઓ પાછળ પૈસાનો બગાડ ન કરાય તેવું આ મંત્રીએ કહ્યું છે અને તેમના આ નિવેદનથી તેઓ ટ્રોલ પણ થઈ રહ્યા છે. સમાજવાદી પાર્ટીના પ્રમુખ અખિલેશ યાદવે દિવાળીને લઈને એક વિવાદાસ્પદ નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું છે કે દીવા અને મીણબત્તીઓ પાછળ પૈસાનો બગાડ ન કરવો જોઈએ. તેમણે વધુમાં ઉમેર્યું છે કે અત્યારે દુનિયામાં ક્રિસમસનો સમય છે અને આખા શહેરમાં મહિનાઓ સુધી ઝગમગી ઉઠે છે, તેમાંથી શીખ લેવી જોઈએ. વારંવાર દીવાઓ માટે ખર્ચો શું કામ કરવો જોઈએ? તેમના આ નિવેદનથી લોકોમાં રોષની લાગણી વ્યાપી ગઈ છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.